બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સરસ મજાનો એકાદશીનો થાળ રજૂ કરું છું. એ આજે એકાદશી રે, જમવા વેલા આવો ને, વાટડી હું જોવું રે, જમવા વેલા આવો ને. મોરૈયો બનાવ્યો વાલા, ઘીથી મેં વઘાર્યો વાલા, ઉપર આપું દૂધ રે, જમવા વેલા આવો ને. રાજગરાની પૂરી કીધી, મોરૈયાની ખીચડી સારી, સિંગોડાનો શીરો રે, જમવા વેલા આવો ને. મગફળીના લાડુ કીધા, તલની તલસાકડી સારી, બટાકાનું શાક રે, જમવા વેલા આવો ને. ભાવથી તો પૂરી કરી, કાતરી તો જાતે તળી, કેળાની તો કઢી રે, જમવા વેલા આવો ને. શ્રીખંડ બનાવ્યો તાજો, કેરીનો તો રસ કાઢ્યો, ચેવડો ફરાળી રે, જમવા વેલા આવો ને. બરફીને પેંડા કીધા, રાજગરાના ઢેબરા કીધા, સૂતર ફેણી સાથ રે, જમવા વેલા આવો ને. સોનાની તો જારી લીધી, ગંગાજીનું પાણી ભરી, આચમન કરો વનમાળી રે, જમવા વેલા આવો ને. નાગરવેલના પાંદ લાવી, કાથોને સોપારી લાવી, પાનના બીડા વાળ્યા રે, જમવા વેલા આવો ને. ભક્તો તમને બોલાવે, રાધા મોહન જોડે આવો, દર્શન અમને આપો રે, જમવા વેલા આવો ને. આજે એકાદશી રે, જમવા વેલા આવો ને, વાટડી હું જોઉં રે, જમવા વેલા આવો ને. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.